નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ડેડિયાપાડામાં મુસ્લિમ સમુદાય દ્વારા મોહરમ પર્વની સાદાઈથી ઉજવણી કરવામાં આવી. ઇસ્લામ ધર્મના આખરી પૈગંબર હજરત મુહમ્મદ સાહેબના દોહિત્ર હજરત ઇમામ હુસૈન અને તેમના બોતેર સાથીઓએ કરબલાના મેદાનમાં અસત્ય અને જુલ્મ સામે નહીં ઝૂકી અને શહીદી વહોરીને ઇસ્લામને જીવંત રાખવાનું મહાન કાર્ય કર્યું હતું અને જગત સામે એક અવિસ્મરણીય ઉદાહરણ રજૂ કર્યું હતું. એટલે જ કરબલાના શહીદોની સ્મૃતિમાં આ શોકનો તહેવાર છે. આ દિવસે કેટલાક મુસ્લિમો કરબલાની યાદમાં ઉપવાસ રાખે છે. તેઓ ઠંડુ પીણું, શરબત, દૂધની વાનગી બનાવીને દાન કરી પુણ્ય પણ કરે છે. તેમજ હજરત ઇમામ હુસેનની યાદમાં તાજિયા બનાવીને ભવ્ય શણગારીને જુલુસ કાઢવામાં આવે છે. ત્યારે ડેડિયાપાડામાં વસતા મુસ્લિમ શિયા સમુદાય દ્વારા ઇમામ હુસેનના મજારની પ્રતિકૃતિ બનાવીને તેમને યાદ કરવાના ભાગરૂપે છ જુલાઈના રોજ મોહર્રમ પર્વની ડેડિયાપાડામાં સાદાઈથી ઉજવણી કરવામાં આવી હતી. મોહર્રમના દિવસે ખાસ કરી શિયા સમુદાયમાં કાળા કપડાં પહેરવાનો રિવાજ છે અને ખાસ કરીને દરેક સમુદાયના નાના મોટા બાળકોથી લઈને તમામ લોકો તાજિયાની નીચેથી પસાર થઈ પોતાની મનોકામના મન્નત પૂર્ણ થાય એ માટે બાધાઓ પણ લેતા હોય છે. આ જ પ્રકારના ન્યૂઝ અને અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે જોડાયેલા રહે.